સુરતમાં કાયદો અને વ્યવસ્થાના ખુલ્લેઆમ ધજાગરા ઉડાવતી એક ઘટના સામે આવી છે, જેમાં કુખ્યાત ગુજસીટોક આરોપી આશિષ ઉર્ફે ચીકનો પાંડેની જેલ મુક્તિ બાદ તેનું ચકાચક અને ફિલ્મી સ્ટાઇલમાં સાગરીતો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. તેને લેવા માટે જેલની બહાર સમર્થકોનું મોટું ટોળું ઉમટ્યું હતું અને આશ્ચર્યજનક રીતે એક જેલ કર્મીએ પણ તેની સાથે હાથ મિલાવ્યો હતો. ત્યારબાદ બ્લેક કારના મોટા કાફલા સાથે તેનો રોડ શો કરવા કાઢવામાં આવ્યો હતો, જેનો વીડિયો વાયરલ થતા સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે.
આશિષ ઉર્ફે chikno pandey, જે લાલુ જાલિમ ગેંગનો એક રીઢો ગુનેગાર છે અને બે વખત પાસા હેઠળ જેલ જઈ ચૂક્યો છે, તે તાજેતરમાં ગુજસીટોક કાયદા હેઠળ જેલમાંથી મુક્ત થયો છે. સામાન્ય રીતે આવા કાયદાથી ગુનેગારોમાં ડર પેદા થાય છે, પરંતુ ચીકનો પાંડેની જેલ મુક્તિ વખતે જે દ્રશ્યો સર્જાયા તે જોતા એવું લાગ્યું કે જાણે કોઈ સમાજ સેવકનું સ્વાગત થઈ રહ્યું હોય. ચીકનો જેલમાંથી બહાર આવે તે પહેલાં જ સુરતના સચિન વિસ્તારમાં આવેલી સબ જેલની બહારનું વાતાવરણ બદલાઈ ગયું હતું. લગભગ ચાળીસથી પચાસ લોકોનું ટોળું તેની રાહ જોઈ રહ્યું હતું. જેલના મુખ્ય દરવાજાની બહાર પાર્કિંગ વિસ્તારમાં આ લોકો ભેગા થયા હતા. આશિષ જેવો બહાર નીકળ્યો કે તરત જ તેના સાગરીતો તેના પગે લાગવા લાગ્યા હતા. આ ઘટનાનું સૌથી ચોંકાવનારું પાસું એ છે કે આ વિડીયોમાં એક જેલ કર્મચારી પણ આશિષ ઉર્ફે ચીકનો પાંડેને હાથ મિલાવતો નજરે પડે છે. આ દ્રશ્ય કાયદાના રક્ષકોની ભૂમિકા પર ગંભીર સવાલ ઊભા કરે છે. આ દ્રશ્ય જોનાર કોઈ પણ વ્યક્તિને એવું જ લાગે કે આ ગુજરાતના નહીં પણ ઉત્તર પ્રદેશના કોઈ મોટા ગુંડાના સાગરીતો છે, જે પોતાના ભાઈને લેવા આવ્યા છે. આ દ્રશ્યોના વીડિયો પણ બનાવવામાં આવ્યો, જેને રીલ બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યું. ચીકનો પાંડેને લેવા માટે કોઈ બે એક બે વાહન નહીં, પરંતુ સાતથી આઠ કાળી કારનો કાફલો આવ્યો હતો. તમામ કાર એક સરખી કાળા રંગની હતી. તેમાંથી એક કાળા કાચવાળી સ્કોર્પિયો કારમાં આશિષ ચીકનો બેઠો હતો. બ્લેક કારના કાફલા સાથે રોડ શો યોજીને કાયદાના ધજાગરા ઉડાડ્યા હતા. જાણે કોઈ ફિલ્મના હીરોને સેટ પરથી લેવા આવ્યા હોય તેમ આખું દ્રશ્ય સર્જાયું હતું. કારમાં બેસીને આશિષે ચીકનો પાંડેને વિક્ટરીનો સિમ્બોલ પણ બતાવ્યો હતો. આ એક પ્રકારનો સંકેત હતો કે ભલે તે ગુજસીટોક કાયદા હેઠળ જેલમાં ગયો હોય, પરંતુ તે હજી પણ પોલીસથી ડરતો નથી. જેલ પ્રિમાઇસીસની બહાર આ ઘટના બનતા સુરત સબ જેલના ડીવાયએસપી ડીપી ભટ્ટ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. તેઓએ જણાવ્યું કે આ જનરલ પાર્કિંગમાં બનેલી ઘટના છે. તે સમયે અમારા કર્મચારીઓએ તમામ લોકોને ત્યાંથી હટાવી દીધા હતા. સામાન્ય રીતે કોઈપણ જેલમાંથી બહાર આવે ત્યારે લોકો તેમને લેવા માટે આવતા હોય છે. ભટ્ટે એ પણ જણાવ્યું કે આશિષ શનિવારે જેલમાંથી બહાર આવ્યો છે અને હાલ આ મામલે તપાસ ચાલી રહી છે.